અત્યારે આપણે સમ્યક્તની વાત વિચારી, સમ્યક દર્શન, મિથ્યા દર્શન અને સમ્યક દર્શન. હવે એ સમ્યક દર્શન જેને સમકિત પણ કહેવાય, સમ્યક્ત પણ કહેવાય છે, બરોબર? એના વગર બધું અધૂરું છે. તો એને લગતી સરસ મજાની સજ્જાય પદ છે, જેના રચયિતા છે ઉપાધ્યાય શ્રી દેવચંદ્રજી મહારાજ. એની ચોવીસી વાંચી હોય તો બહુ તાત્વિક હોય છે. અત્યારે કેવળ જ્ઞાની તરીકે મહાવિદેહ ક્ષેત્રમાં વિચરી રહ્યા છે એવું દેવતા દ્વારા જાણવા મળ્યું છે. અને જેની ઉપદેશ જેનો સાંભળવા માટે સૌધર્મેન્દ્ર બ્રાહ્મણ રૂપ લઈ કરીને ચાર ચાર મહિના સુધી એ ચૌમાસિક વ્યાખ્યાનો જેના સાંભળતા હતા, એવા એ દેવચંદ્રજી મહારાજ, એમણે રચેલું આ સરસ મજાનું પદ છે. જરા ઝીલાવજો. સમકિત નવી લયું રે એ તો રૂલ્યો ચતુર્ગતિ માહી. સમકિત નવી લયું રે એ તો રૂલ્યો ચતુર્ગતિ. કઈ ચાર ગતિ? દેવ, મનુષ્ય, તિર્યંચ અને નરક. સમકિત નથી લયું માટે રખડ્યો છે. જો સમકિત પ્રાપ્ત કરી દીધું હોત તો પાંચ પંદર ભવમાં વધુમાં વધુ અર્ધ પૂતગલ પરાવત, એનાથી વધુ તો નહીં જ. સમ્યક્ત્વ એટલે હું શરીર નથી આત્મા છું, આ સમજણ અને પછી એનો અનુભવ, શરીરથી ભિન્ન આત્માનો નિર્વિકલ્પ દશા દ્વારા અનુભવ કરો એ નિશ્ચય સમકિત કહેવાય. એ નથી પ્રાપ્ત કર્યું, બાકી તો શું શું કર્યું છે એ હવે કહે છે. ત્રસ સ્થાવર કી કરુણા કીની, જીવન એક વિરાધ્યો, તીન કાલ સામાયિક કરતા શુદ્ધ ઉપયોગ ન સાધ્યો, શુદ્ધ ઉપયોગ સમકિત નવી લયું રે એ તો રૂલ્યો ચતુર્ગતિ માહી. શું કર્યું? પહેલું મહાવ્રત અહિંસા, દીક્ષા લીધી. અભવ્ય આત્મા એ પણ દીક્ષા લેતા હોય, બરોબર ને? તો અને એ વખતે એવું બાહ્ય ચારિત્ર શુદ્ધ પાડે, કારણ કે એને દેવલોકના સુખો ભોગવવા છે ને, જો પછી દોષ લગાવીશ તો ક્યાંક વળી હલકી યોની મળશે, એટલે બાહ્ય ચારિત્ર ખૂબ સારું પાડે. ત્રસ અને સ્થાવર જીવો પ્રત્યે પણ કરુણા પાડે. પૃથ્વી, પાણી, વાયુ, અગ્નિ, વનસ્પતિની જરા પણ વિરાધના એની માટે ખૂબ કાળજી રાખે. અથવા શ્રાવકપણામાં પણ ખૂબ ઝેણા પાડે, સમજી લો. હં જીવન એક વિરાજ, કોઈ જીવને એકની વિરાધના ન થઈ જાય એના માટે ખૂબ કાળજી રાખે. અને તીન કાલ સામાયિક કરતા, આજે દિગંબરોમાં એવી પરંપરા છે, સાધુ સાધનમાં જે હોય ત્રણ કાળ સામાયિક. આમ તો સાધુ જીવન એટલે આખી જિંદગીભરનું સામાયિક કહેવાય, પણ આ વળી વિશિષ્ટ સામાયિક, એક સામાન્ય સામાયિક, બીજું વિશિષ્ટ એટલે એ સામાયિક દરમિયાન બિલકુલ હલનચલન નહીં કરવાનું, એકદમ ધીરે, કોઈ ચોપડી નહીં, કોઈ માળા નહીં, કશું જ નહીં, કેવળ આત્માનું ચિંતન કરવાનું, આત્મ સ્વરૂપનું ચિંતન કરવાનું અથવા નિર્વિકલ્પ થવા માટે અભ્યાસ કરવાનો. વિચાર વિકલ્પ આવીને દ્રષ્ટાભાવે જોવાનું, એ વિચાર વિકલ્પમાં ભળી ન જવાય એ રીતે સાવ શાંત રહેવું, અંતર્મુખ થઈને. એની વિશિષ્ટ સામાયિક તો એમાં ત્રણ ટાઈમ એ લોકોમાં ફરજિયાત છે લગભગ. અને શ્રાવકપણામાં કોઈ ત્રિકાળ સામાયિક કરતા હોય સવાર, અથવા તો કોઈ દિશાવકાશી કરી ભાગ્યશાળીએ, હા, સવારના સાડા ત્રણે ઉઠીને દસ સામાયિક લઈ લીધા, વળી વળી જમ્યા પછી વળી બીજા આઠ સામાયિક લઈ લીધા. આવી રીતે અનેક સામાયિક કર્યા, પણ દ્રવ્ય સામાયિક કર્યા, બરાબર. ભાવ સામાયિક એટલે આત્માનો લક્ષ્ય, મારે નિર્વિકલ્પ થઈને આત્માનો અનુભવ કરવો છે, આત્મામાં ઠરવું છે, એ લક્ષ્યપૂર્વક આત્મચિંતન, બસ કશું જ નહીં. તે વખતે સ્વાધ્યાય નહીં, જાપ નહીં, કશું કશું જ નહીં, નિર્વિકલ્પ થવાનો અભ્યાસ, આ શુદ્ધ ઉપયોગ ન સાધ્ય કે છે. સામાયિક કર્યું, હા, મુખ ઉપર તો માલા ફીરતી, કર ઉપર તો માલા ફીરતી, જીભ ફીરે મુખમાં નવકારે બોલો હોય, પણ ચિતડું તો શિવ દિશે દસ દિશી એ ડોલે આજકાલ તો. હવે ચાર દિશા, ચાર દિશા ઉપર નીચે, એને ભજને સુખ નહીં. આવા સામાયિક માજીએ સામાયિક લીધો હતો અને મારા સાહેબે નિયમ આપ્યો હતો, સામાયિક મ બોલવું નહીં, મૌન. સવારના પરમાં સામાયિક લીધું છે માજીએ, દિવસમાં તો ઘણા આવી મેળાવડા કરવી પડે ને પછી, અને સવારના સામાયિક લીધું છે અને દૂધવાળો આવ્યો વહેલી સવારે, દૂધ લ્યો દૂધ. કુદરતી નવી પુત્રવધુ ઘરમાં આવી હતી, એટલે એને ખબર નહીં હોય દૂધ કેટલું લેવાનું છે, શું કરવાનું, મૂંઝાય છે. અને વહુની દ્રષ્ટિ, સાસુની ધ્યાન તો ત્યાં હતું, વહુમાં શું કરે છે, સામાયિકમાં કે આત્મામાં થોડું હતું. પણ મારા સાહેબ છૂટ આપી, હા ધાર્મિક સૂત્ર બોલવાની છૂટ, કથા કે સૂત્ર કંઈ બોલવું એની છૂટ, બાકી વાતો કરવાની નહીં. બસ એનો ઉપયોગ કર્યો. તમે લોકો સરકાર કાયદા બનાવે, તમે એમ છટકબારી શોધો ને વેપાર ધંધામાં જેમ, બરાબર, એ રીતે માજીએ છટકબારી શોધી ધર્મમાં કે મારા સાહેબ સજ્જાય સ્તુતિ સ્તવન થોય આ બોલવાની છૂટ આપી છે. એટલે માજી થોય બોલવા લાગી ગયા. શું કે હારે મારે પારથનાથનું ચરિતર કેવું, કે વહુ બેટા દૂધ સવા શેર લેવું. જોયો, હા જીવ આવું કરે, આવા ધંધા આપણે કર્યા છે હો. હા હા, કેવું છે પારસનાથનું ચરિત્ર, એમાં વળી વચમાં લાગી ગયા કે વહુ બેટા દૂધ સવા દૂધ, વહુ સાંભળી ગઈ, હા સવા શેર લેવાનું છે, એ ભાઈ સવા શેર આપ. પછી દૂધ ઘળવાનું છે, અને ઘરણું ક્યાં છે દેખાતું નથી, શું કરવું? ઘરનું દૂધ ગાળવાનું, સાત ઘરના હોય ને દૂધના, ચા બધા છાશના ને પાણી, ગરમ પાણી ઠંડુ પાણી, બધાના ઘરના અલગ અલગ હોય. તો મૂંઝાય છે બહુ. માજીએ માર્ક કર્યું કે આ ઘરણા માટે મૂંઝાય છે, કાંઈ વાંધો નહીં. અરે મારે શાંતિનાથનું શરણું, કે પેલી ખીટીએ ટાંગ્યું છે ગળણું.
આવી સમૂળસીમ ક્રિયાઓને આવા ધંધા આપણે કર્યા છે. એટલે શુદ્ધ ઉપયોગ ન સાધ્યો. આપણે શુભ માટે થોડો ઘણો પ્રયત્ન કરીએ છીએ, બરાબર, સારા ભાવ સારા વિચાર થોડો ઘણો પ્રયત્ન કરીએ છીએ, પણ ક્યારેક થોડીક વાર શુદ્ધ શુદ્ધ એટલે અશુભ, શુભ પણ નહીં અશુભ પણ નહીં, નિર્વિકલ્પ થવાનો અભ્યાસ, ત્રણ ગુપ્તિનો અભ્યાસ. ચોવીસ કલાકમાં, હા ચોવીસ મિનિટ તો બહુ થઈ ગઈ કહેવાય, એકાદ મિનિટ પણ કરીએ છીએ કે કેમ એ સવાલ છે. પહેલાં શુદ્ધ, બિલકુલ નિર્વિકલ્પ, કાંઈ નથી વિચારવાનું. એ શુદ્ધ ઉપયોગ ન સાધ્યો માટે સમકિતની પ્રાપ્તિ નથી શુદ્ધ ઉપયોગ વિના, અને માટે પરિભ્રમણ ચાલુ છે. તો પહેલાં અહિંસા વ્રતની વાત થઈ, હવે બીજું વ્રત, બીજું ત્રીજું, જૂઠ ન બોલન કો વ્રત લીનો, જૂઠ ન બોલન કો, ચોરી કો પણ ત્યાગી, વ્યવહારાદિક નિપુણ ભયો, વ્યવહારા પણ અંતર દ્રષ્ટિ ન જાગી, અંતર દ્રષ્ટિ ન જાગી, સમકિત નવી લયો રે, એ તો રૂલ્યો ચતુર્ગતિમાં. મારે ખોટું બોલવું નહીં. હમ, આવો સાધુ થઈને મહાવ્રત સ્વીકાર્યું, શ્રાવકપણામાં અણુવ્રત સ્વીકાર્યું, પણ એમાં પણ જીવે છટક માર્યો ક્યાંક ને ક્યાંક શોધી લીધી. એમાં તો તમે બહુ એક્સપર્ટ થઈ ગયા છો. દીકરાને કહે કહી દે કે શેઠ ઘરમાં નથી ને ખબર પડે કે એ આપવા માટે આવ્યો છે, એટલે વાતને ફેરવી નાખે કે ગયા તો ત્યાં બહાર ગામ પડે કે રાતના આવી ગયા, મને ખબર નહોતી, હવે આવી જાઓ, બરાબર. આવું જૂઠ કૂડ કપટ ચોરીને પણ ત્યાગી સ્થૂળથી, અથવા તો મહાવ્રત સ્વીકારીને ભલે સંપૂર્ણ ચોરીનો પણ ત્યાગ કર્યો, રજા વગર કોઈ જરા કંઈ પણ લેવું નહીં, તો અણખલું પણ આવી રીતે સૂક્ષ્મ મહાવ્રત પણ પાળ્યું, બરાબર. અને બધા આચાર પાલનમાં પણ નિપુણ થયો, પણ અંતરદ્રષ્ટિ ન જાગી. એટલે આ બધી શુભ ક્રિયાઓથી, વ્રતો પછા નિયમો લેવાથી પુણ્ય બંધાયું, દેવલોકમાં દેવ પણ બન્યો, ત્યાંથી સીધો પૃથ્વી પાણીને વનસ્પતિ મોટે ભાગે એમાં ગયો જીવ. આત્માને ઓળખ્યો નહીં, આત્માને ઓળખવાનું લક્ષ્ય નહોતો. ગતાનુગતિ રીતે આ મહાવ્રતો કે અણુવ્રતો પાળ્યા, આત્માના લક્ષ્ય વિના, માટે ઠેકાણું પડ્યું નહીં. આગળ કહે છે, ઉર્ધ્વ બાહુ કરી ઊંધો લટકે, ઉર્ધ્વ બાહુ કરી ભસ્મ લગા ધૂમ ઘટકે, જટા જૂઠ શિર મુંડે જૂઠો, વીણ શ્રદ્ધા ભવ ભટકે, સમકિત નવી લયો. બોલો, એ તો જોરથી બોલો, બધા બોલો, સમકિત નવી લયો.
ઉપવાસે નોકાશી નથી કરી તો કેમ આવું ઢીલું ઢીલું બોલે? બધા મૌન રહ્યા વગર બોલો સરે બોલો તો ખરા, કમસે કમ આટલું. સમકિત નવી લયું પાછળ. હા, ઉર્ધ્વ બાહુ, ઘણા ભાવોમાં પ્રસન્નચંદ્ર રાજર્ષિ એ હાથ ઊંચા કરી દ્રષ્ટિ સૂર્ય સામે રાખીને આવું તપ વગેરે પણ કર્યું, આવી સાધના પણ કરી. પણ ભગવાને શું કહ્યું? અત્યારે મારે તો ક્યાં જાય? સાતમી નરકમાં. કાંઈક મનમાં દૂર ધ્યાન ચાલતું હતું, યુદ્ધ ચાલતું હતું મનમાં મંત્રીઓ સાથે. એટલે ઉર્ધ્વ બાહુ કરી એટલે ઊંધો લટકે, ઝાડ ઉપર પગ ઉપર બંધાયેલો માથું નીચે હોય. આવી આવી કઠિન તાપસો ઘણા કરતા હોય બાબાઓ. જોગી અત્યારે ગિરનારમાં જાઓ ને, એમાં પણ જ્યારે ઓલી શું કહેવાય શિવરાત્રિ આવે મોટી, હા, એ વખતે સરઘસ નીકળે આખું મોટું બાબાઓનું, એટલે દિગંબર બિલકુલ હોય કે લંગોટ પહેરેલા હોય, જાત જાતના જાતના શરીરના ખેલ બતાવતા હોય, પણ આત્માનું લક્ષ્ય ન હોય તો એ બધું નકામું છે. અમે ગિરનારમાં નવ્વાણું યાત્રા અમારી નિશ્રામાં થઈ હતી, સૌથી પહેલી બે હજાર ને પચાસ વિક્રમ સંવતમાં, ત્રીસ વર્ષ પહેલાં. હા, એ વખતે કુદરતી ઉપાસેથી થોડેક બાજુમાં જ આમ સરઘસ ત્યાંથી પસાર થતું હતું, એટલે કુદરતી જોવાનો યોગ થયો હતો એ વખતે. હા, તો આવી રીતે રાતના એ સરઘસ નીકળે તો ઉર્ધ્વ બાહુ કરી ઊંધો લટકે. ઘણા એક ખડેશ્રી બાબા એક પગે ઊભા રહે, હો, એ દિવસો સુધી પગ સૂજી જાય, લોહી લોહી ટપકવા માંડે પગમાંથી, નસો ફૂટી જાય. હા, એટલું કાયાને આટલું કષ્ટ આપ્યું, પણ એની પાછળ જો આત્માનો લક્ષ્ય ન હોય તો થોડું ઘણું પુણ્ય બંધાય, પણ સરવાળી દુર્ગતિનું પરિભ્રમણ ચાલુ જ રહે. ભસ્મ આખા શરીર ભસ્મ લગાવીને ધૂમ ઘટકે, પંચાગ્નિ તપતપે ધુમાડા નીકળતા, ધુમાડા ઘટક ઘટકતો જાય ભલે. આવી આવી અનેક અનેક રીતે કાયાને કષ્ટ જીવે આપ્યા. જટાજૂટ, એ મોટી મોટી જટાઓ રાખે, એ કેટલું સુધી તમે જોયા છે બાબાઓના, એ જટાઓ લટકતી હોય. શિર મુંડે મુંડન કરાવે, લોચ કરાવે ભલે, હા, પણ વિન શ્રદ્ધા ભવ ભટકે. શ્રદ્ધા ભગવાન કે હું શરીર નથી પણ હું આત્મા છું, એવી અતૂટ શ્રદ્ધા ભગવાનના વચનો પ્રત્યેની, અને એ આત્માને અનુભવવા માટેનો નિરીખેલ થવાનો પુરુષાર્થ જીવ ન કરે તો આ બધી બધું કાય ક્લેશમાં જાય. થોડું ઘણું અકામ નિદ્રા થોડી થાય, થોડું ઘણું પુણ્ય કદાચ બંધાય, પણ ભવ ભ્રમણ ટળે નહીં. પછી આગળ કહે છે ચોથું બ્રહ્મચર્ય વ્રત. નિજ પર નારી ત્યાગ જ કર કે, નિજ પર નારી બ્રહ્મચર્ય વ્રત લીનો, સ્વર્ગાદિક વાકો ફલ પાયો, નિજ કારજ નવિ સાધ્યો, સમકિત.
રૂલ્યો ચતુર્ગતિમાં. આ એક લીટી વારંવાર મમડાવાજી, વારંવાર જીવ દિવસમાં પણ સમકિત જીવ નથી પામ્યો. હવે એને માટે પ્રયત્ન કર. હું વારંવાર પોતાની જાતને કહેવા રહ્યું છે, આખી યાદ ન રહે કાંઈ, એક પહેલી લીટી યાદ રાખો, સમકિત નવી લયું રે એ તો રૂલ્યો ચતુર્ગતિ, અથવા એ તો નહીં, હું તો હું તો રૂલ્યો ચતુર્ગતિ માય. કારણ શું? સમકિત એટલે શરીરથી ભિન્ન આત્માનો અનુભવ નથી મેળવ્યો, માટે રખડું છું. તો નિજ પર નારી સ્વ પરનારા ત્યાગ કરીને એટલે દીક્ષા લીધી, સંન્યાસી બન્યો, સાધુ બન્યો, બ્રહ્મચર્ય વ્રત લઈ લીધું આખું, અને ત્યાગ જ કરે કે બ્રહ્મચર્ય વ્રત લીનો, એનો સ્વર્ગાદિક વાકો ફળપાયો. બ્રહ્મચર્ય વ્રતનો મહિમા તો ઘણો છે, પણ આત્માનું લક્ષ્ય ન હોય. બ્રહ્મ એટલે શુદ્ધ આત્મા, અને એમાં ચર્યા એટલે રમણતા કરવી, નિર્વિકલ્પ થઈને આત્મામાં રમણતા કરવી, એ લક્ષ્ય ન હોય અને માત્ર સ્થૂળ રીતે બ્રહ્મચર્ય પાડ્યું હોય કાયાથી, તો એનું સ્વર્ગ વગેરે ફળ મળી જાય. પણ નિજ કાર્ય જ નવી સીધું, પોતાના આત્માનું કાર્ય સિદ્ધ ન થયું. આત્માનું કાર્ય એટલે મોક્ષની પ્રાપ્તિ, એ જ કરી શક્યો નહીં. એટલે હવે છેલ્લે ઉપસંહાર કરતા કહે છે કે બાહ્ય ક્રિયા સબ ત્યાગ પરિગ્રહ, બાહ્ય ક્રિયા સબ ત્યાગ પરિગ્રહ, દ્રવ્ય લિંગ ધર લીનો, દેવચંદ્ર કહે યહ સબ તો હમ, દેવચંદ્ર કહે બહુત બાર કર લીનો, સમકિત નવી લયું રે એ તો રૂલ્યો ચતુર્ગતિ. ઘણી બધી આવી અનેક પ્રકારની ક્રિયાકલાપો કર્યા, દરેક સંપ્રદાયો અલગ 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 અનેક પ્રકારની ક્રિયા હોય, બધું ઘણું કર્યું. હા, બધું પરિગ્રહ પણ ત્યાગો, સાધુ જીવનના પાંચ મહાવ્રતો પણ આ બધા સ્વીકાર્યા અને બાહ્ય રીતે સારામાં સારા પાડ્યા, પણ આત્માનું કે મોક્ષનો લક્ષ્ય નહોતો. હા, કેટલીક વાર શરૂઆતમાં હોય, કેટલીક વાર પછી ધીરે ધીરે ચૂકાઈ જાય, પાછું એ લક્ષ્ય ભૂલાઈ જાય અને જીવ બહિર્ભાવમાં તણાઈ જાય, વાહવામાં ભક્તોમાં લલચાય, કંઈ ને કંઈ આ ભોરાજા એવો ચબરાક છે કે જીવને ક્યાંક ને ક્યાંક ગોથા ખવડાવી જ દે. એટલે આ બધું ખૂબ અનંત ભવોમાં અનંતી વાર દીક્ષા લીધી, અનંતી વાર શ્રાવકમાંનું પણ પાડ્યું બળું, પણ આત્માનું લક્ષ્ય ચૂકી ગયા. માટે જે છે કે સમકિત નવી લયું એ તો રૂલ્યો ચતુર્ગતિ માહી. તો પરમાત્માને પ્રાર્થના કરીએ આપણી આ સમજણ બરાબર ટકી રહે, જીવંત રહે અને આપણે ચોવીસ કલાકમાં જ્યારે જ્યારે મોકો મળે શુદ્ધ ઉપયોગ, શુભ સાથે પહેલાં શુભ અને પછી શુદ્ધ ઉપયોગમાં ઠરવા માટે પ્રયત્ન કરીએ, પુરુષાર્થ કરીએ અને માનવ ભાવને સફળ બનાવીએ. શુભેચ્છા સાથે વ્યાખ્યાન પૂર્ણ. જેનાદમ કૈવલાર્દિંગ મિચ્છામિ દુક્કડમ. ઓમ શાંતિ.
શાંતિ શાંતિ. ત્રણેય લોકના સર્વે જીવોનો કલ્યાણ મંગલ અને શીઘ્ર મોક્ષ થાઓ એવી મંગલ ભાવના પૂર્વક નમો અરિહંતાણં, નમો આયરિયાણં, નમો લોએ સબ્બ સાહુણં, સબ્બ પાવપણાસણો પઢમં હોઈ મંગલમ. નમો સિદ્ધાણં, નમો ઉવજાયાણં, એસો પંચ નમુકારો મંગલાણં ચ સવેશી. નમો અરિહંતાણં, નમો આયરિયાણં, નમો લોએ સબ સાહુણં, સબ પાવપણાસણો પઢમં હોઈ મંગલ.